નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું Umesh Patel I T I Kalol automobile sector અંતર્ગત સ્કેન ટૂલ ડેટા મેળવીને તે ડેટાનો અર્થ સ્પષ્ટ કરવો તે પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો આજના આપણા પ્રેક્ટિકલ માટે કયા કયા ટૂલ્સ અને ઇક્વિપમેન્ટની જરૂર પડશે તે પહેલાં આપણે જોઈ લઈએ. તેમાં સૌથી પહેલાં આપણી પાસે છે એક મારુતિ સુઝુકીનું સ્કેન ટૂલ, એના પછી છે એનું એડેપ્ટર, એના પછી છે એનું કપલર, જે ગાડીની અંદર આપેલા ઓબીડી સ્કેનરના કપલર સાથે લાગશે. આપણી પાસે છે સ્ક્રૂડ્રાઈવર અને એક છે કોટન વેસ્ટ. તો આપણે આ સ્કેનરને ગાડીની નીચે ડ્રાઈવર સાઈડ ડેશબોર્ડની નીચે આવેલા ઓબીડી કપલરમાં આ સ્કેનરને લગાવીશું. તો મિત્રો, હવે ઓબીડી કપલરને આપણે ડેટા લિંક કનેક્ટર સાથે જોડી દીધું છે અને જોડતા પહેલાં આપણે એ ખાસ વાતનું ધ્યાન રાખીશું કે જ્યારે આપણે એ કપલરને જોડતા હોય ત્યારે ગાડીની ઇગ્નિશન સ્વિચ હંમેશા ઓફ પોઝિશનમાં હોવી જોઈએ. હવે તે જોડાયા ગયા જોડાઈ ગયા બાદ આપણે ઇગ્નિશન સ્વિચને ઓન કરીશું અને સ્કેનરના હોમ પેજ ઉપર આવીશું. તો તાલીમાર્થી મિત્રો, હવે આપણે ડીએલસી કપલર જોડે ઓબીડી સ્કેનરનું કપલર લગાવી દીધું છે અને તે લગાવતા પહેલાં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખીશું કે તે વખતે ગાડીની ઇગ્નિશન સ્વિચ ઓફ પોઝિશનમાં હોવી જોઈએ. ત્યારબાદ હવે ઇગ્નિ બધા જ કનેક્શન થઈ ગયા પછી આપણે ગાડીની ઇગ્નિશન સ્વિચ ઓન કરીશું અને ત્યારબાદ આપણા સ્કેનરના હોમ પેજ ઉપર આવીશું. તો મિત્રો, હવે આપણે સ્કેનરને સેટઅપ ગાડી સાથે કરી દીધું છે અને ઇગ્નિશન સ્વિચ ઓન કરી દીધી છે. હવે આપણે સ્કેનરના મેઇન પેજ ઉપર આવીશું. મેઇન પેજની ઉપર સૌથી પહેલાં છે ડાયગ્નોસિસ. તો ડાયગ્નોસિસની અંદર આપણને ગાડીમાં કોઈપણ કોઈપણ પ્રકારનો જો કોઈ એરર આવી હશે, કોઈ માલ ફંક્શન આવ્યું હશે, બરોબર, તો એ આપણને અહીંયા બતાવશે. ત્યારબાદ છે રિવ્યૂ સેવ ડેટા. તો રિવ્યૂ સેવ ડેટાની અંદર આપણે આગળ જે બી ગાડીમાં ડેટા લીધા હશે એ ડેટા અહીંયા સેવ થઈને પડ્યા રહ્યા હશે, જ્યારે પણ આપણે જોવા હોય ત્યારે જોઈ શકશું. તેના પછી જે ટૂલ્સ, તો આ સ્કેનરમાં અમુક સમયે અપડેટ આવતા હોય છે. જ્યારે કંપની એના ઇસ્યુની અંદર કે એની અંદર જ્યારે કોઈ અપડેટ આપતી હોય છે તો સાથે સાથે આ સ્કેનરને પણ અપડેટ કરવું પડતું હોય છે. તો એના માટે અહીંયા ટૂલ્સ કરીને એક વસ્તુ આપેલી છે. ત્યારબાદ અત્યારની ગાડીઓમાં એન્ટી થેફ્ટ સિસ્ટમ એટલે કે ઇમોબિલાઇઝરવાળી ગાડી આવતી હોય છે કે જે ગાડી પોતાની ચાવી સિવાય બીજી કોઈ પણ ચાવીથી ચાલુ થતી નથી અને જો તમે એમાં લોકસેટ બદલો તો એ આ સ્કેનરથી એ ચાવીને તમારે એ ગાડીના ઈસીએમ જોડે રજિસ્ટર કરાવવી પડતી હોય છે. તો એના માટેનો આ આઇકોન છે. તો હવે આપણે ગાડીને ચાલુ કરી અને ત્યારબાદ આપણે ડેટા લઈશું. તો મિત્રો, હવે આપણે ગાડીને સ્ટાર્ટ કરીશું. તમે જોઈ શકો છો કે ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે આપણે આપણા સ્કેનર ઉપર આવીશું અને ડેટા લઈશું.
તમે અહીંયા જોઈ શકો છો કે આ સ્કેનરે આ ગાડીનો ચેચિસ નંબર ઓટોમેટિકલી ડિટેક્ટ કરી લીધો છે અને અહીંયા આપણને બતાવી દીધો છે. તો આપણે એને ઓકે આપીશું. ત્યાર પછી પણ ઓકે આપીશું. આમાં અહીંયા આપણને એનો ચેચિસ નંબર અને મોડલ યર પણ એણે લઈ લીધું છે કે આપણી પાછળ જે ગાડી પડી છે સ્વિફ્ટ ડિઝાયર છે, તો અહીંયા એણે બતાવી દીધું છે કે સ્વિફ્ટ ડિઝાયર છે અને અહીંયા એનું મોડલ બતાવ્યું છે કે ભાઈ આ ડીઝલ કાર છે, તો D thirty A five M T એટલે ફાઇવ મેન્યુઅલ ટ્રાન્સમિશનવાળી ગાડી છે, બરાબર. ત્યારબાદ હવે આપણને અહીંયા જુઓ તમે આ આ રોની અંદર કે વ્હીકલ હેલ્થની અંદર આપણને આ ડેટા બતાવ્યો છે. વ્હીકલ વ્હીકલ હેલ્થ જે છે તે ગુલાબી કલર એટલે કે રેડિશ કલરનું થઈ ગયું છે. હવે જે આ હેલ્થ આ જે વસ્તુ બતાવી રહી છે, જેમ કે એન્જિન તો ફાઉન્ડ ઓકે બતાવી રહ્યું છે, એબીએસ તો સિસ્ટમ ફાઉન્ડ ઓકે બતાવી રહ્યું છે, એટલે કે આમાં હાલ પૂરતી એની હેલ્થ જે છે, જે ગાડીમાં કોઈ પ્રોબ્લેમ હોય તો એ પ્રોબ્લેમ છે નહીં એટલે બધું ઓકે બતાવી રહ્યું છે. જો પ્રોબ્લેમ હોત તો એણે અહીંયા ઓટોમેટિકલી ડિટેક્ટ કરીને આપણને બતાવી દીધું હોત. તો મિત્રો, હવે આપણે વ્હીકલ હેલ્થ ઉપરથી ડીટીસી ઉપર જઈશું અને ડીટીસીમાં આપણે સિસ્ટમ સિલેક્ટ કરીશું. આમાં આપ જોઈ શકો છો કે એન્જિનનું ડીટીસી પણ ચેક થઈ શકે છે, એબીએસનું ડીટીસી પણ ચેક થઈ જશે. આમાં અલગ અલગ સિસ્ટમ છે, પાવર સ્ટેરિંગ છે, એરબેગ છે, બીસીએમ છે, પણ હાલ પૂરતું આપણે એન્જિનના ડીટીસી ચેક કરીશું, કારણ કે આપણે ડેટા લેતા પહેલાં ડીટીસીને ક્લિયર કરવું જરૂરી છે. અહીંયા આપણે ઓકે કરીશું. અહીંયા આપ જોઈ શકો છો કે નો ડીટીસી ફાઉન્ડ, એટલે કે હાલ આ ગાડીની અંદર કોઈ ડીટીસી છે નહીં, કોઈ એરર છે નહીં, બરાબર. તો હવે એના પછી આપણે ડેટા લઈશું અને આપણી સ્ક્રીન ઉપર આપણને એન્જિનનો ડેટા દેખાઈ રહ્યો છે વ્હીકલનો. તેમાં સૌથી પહેલાં છે એન્જિન સ્પીડ. તો અહીંયા વેલ્યુમાં આપ જોઈ શકો છો કે સાતસો ને સાહીઠ, સાતસો એકસઠ આરપીએમ બતાવી રહ્યા છે. એન્જિનને હંમેશા જે બી આરપીએમ હોય, આપ જાણતા હશો કે રેવોલ્યુશન પર મિનિટ, તો એક મિનિટની અંદર એન્જિન કેટલા સ્પીડથી ફરી રહ્યું છે, તો એક મિનિટની અંદર સાતસો ને સાહીઠ આરપીએમ ફરી રહ્યા છે, બરોબર. એન્જિન એટલી સ્પીડથી ફરી રહ્યું છે. એના પછી જે બ્રેક લાઇટ સ્વિચ, જો આપણે બ્રેક લાઇટ પેડલ એટલે કે બ્રેક લાઇટ પેડલ દબાવીશું તો બ્રેક લાઇટ સ્વિચ એટલે કે બ્રેક લાઇટ ચાલુ થશે, એટલે સ્વિચની પોઝિશન અહીંયા ઓન બતાવશે. અત્યારે ઓફ બતાવી રહી છે એટલે it means કે બ્રેક લાઇટ અત્યારે બંધ છે, બરોબર. ડ્રાઈવરે બ્રેક એપ્લાય કરી નથી. એના પછી જે radiator cooling fan, radiator cooling fan તમે જાણતા હશો અત્યારની ગાડીની અંદર રેડિએટર કુલિંગ ફેન છે ઓટોમેટિક આપવામાં આવે છે. એની અંદર એક સેન્સર આપવામાં આવ્યો છે, cooling temperature coolant temperature sensor. તો એ ટેમ્પરેચર સેન્સ કરશે અને જ્યારે મેસેજ મોકલશે ઇસીયુને કે ભાઈ આટલું ટેમ્પરેચર થયું છે, તો એ પછી જ રેડિએટર ફેન ઓન થશે, બરોબર? તો અત્યારે ગાડીની અંદર જે કુલન્ટ છે એનું ટેમ્પરેચર એટલું રાઇઝ થયું નથી, તો રેડિએટર ફેન ઓન થયો નથી, તો it means અહીંયા ફેન ઓફ બતાવી રહ્યો છે. જેવું ટેમ્પરેચર ઇન્ક્રીઝ થશે એટલે ઇસીએમ રેડિએટર ફેનને ડેટા આપશે અને એ રેડિએટર ફેનને ઓન કરી દેશે, તો અહીંયા આપણને ઓનનો માર્ક બતાવશે. એના પછી છે બેટરી વોલ્ટેજ, તો અત્યારે આપણને બેટરી વોલ્ટેજ બતાવી રહ્યો છે તેર પોઈન્ટ આઠસો ને બાર વોલ્ટ. મિનિમમ બાર વોલ્ટ હોવા જોઈએ સિસ્ટમની અંદર કામ કરવા માટે. એ જ રીતે છે બ્રેક સ્વિચ, આપણે જોઈ લીધી છે, બરોબર? બ્રેક સ્વિચ અત્યારે બંધ છે. એસી રિલે છે અહીંયા કે એસી ઓન કરીશું તો એ રિલે ઓન થશે, બરોબર? સાથે સાથે એસીનો ફેન પણ ઓફ થશે અને કોમ્પ્રેસર બી ઓન થઈ જશે. તો અત્યારે એસી બંધ છે ગાડીનું, એટલે આપણને અહીંયા ઓફ બતાવી રહ્યો છે. એસીની સ્વિચ આપણે ઓન કરીશું તો અહીંયા આપણને ઓન બતાવશે, બરોબર? એ પછી છે ગ્લો પ્લગ લો વોલ્ટેજ, બરોબર? એટલે અત્યારે ગ્લો પ્લગ ચાલુ નથી તો આપણને કોઈ વોલ્ટેજ બતાવી જ નથી રહ્યા. જો ગ્લો પ્લગ ચાલુ હશે, ગ્લો પ્લગ ક્યારે ચાલુ હશે આપ જાણતા હશો કે જ્યારે ઇનિશિયલ સ્ટેજ ઉપર ડીઝલ એન્જિનને સ્ટાર્ટ કરીએ છીએ, એટલે કે ઇગ્નિશનનો પહેલો પોઈન્ટ આપીએ છીએ, ત્યારે જ ગ્લો પ્લગ બે મિનિટ માટે ચાલુ થતા હોય છે અને પછી એન્જિન ચાલુ થયા પછી એ વસ્તુ બંધ થઈ જતી હોય છે. એ જ રીતે છે ફ્યુઅલ રેલ પ્રેશર. આ સીઆરડીઆઈ ગાડી છે એટલે તમને ખબર હશે common rail diesel injection system, તો એક કોમન રેલ હોય છે ને એની પર ઇન્જેક્ ઇન્જેક્ટર લાગેલા હોય છે. તો એ જે રેલ હોય છે રેલનું પ્રેશર અહીંયા બતાવી રહ્યા છે, બરોબર? તો અત્યારે જે રેલનું પ્રેશર છે એ ત્રીસ હજારની આસપાસ બતાવી રહ્યો છે. એ પ્રેશરમાં જો વધઘટ હશે તો એ અહીંયા બતાવશે. ત્યારબાદ છે ફ્યુઅલ ટેમ્પરેચર સેન્સર. તો ગાડીની અંદર જે ડીઝલ છે, આપણે ડીઝલ ગાડીની અંદર એઝ અ ફ્યુઅલ ડીઝલ વાપરીએ છીએ, તો એ ડીઝલ ફ્યુઅલ જે ટેન્કની અંદર છે એ ફ્યુઅલનું અહીંયા તમને ટેમ્પરેચર બતાવી રહ્યું છે કે અત્યારે જે આપણી ફ્યુઅલ ટેન્કની અંદર જે ડીઝલ છે એનું ટેમ્પરેચર છે ચાલીસ અંશ સેલ્સિયસ, બરોબર? એ વધઘટ હશે તો એ પણ અહીંયા બતાવશે. ત્યારબાદ છે odometer, vehicle speed. Vehicle speed અત્યારે ઝીરો છે, ગાડી ઊભેલી છે. એના પછી ઓડોમીટર, તો ઓડોમીટરનું જે રીડિંગ છે અત્યારે બત્રીસ હજાર ચારસો ને સત્તાવન, ગાડી ફરી ચૂકેલી હશે એટલે આપણને બતાવી રહ્યું છે કે બત્રીસ હજાર ચારસો સત્તાવન છે. તો આમાં આ પ્રકારે ઘણા બધા ડેટા આપણે જોઈ શકતા હોઈએ છીએ. હવે બીજી વાત હું તમને એ કહીશ કે આ ડેટા છે અત્યારે આ ગાડીની અંદર કોઈ પણ ડીટીસી નથી, આપણે આગળ ચેક કર્યું તે પ્રમાણે તો ડીટીસી નથી, તો it means આ વ્હીકલની અત્યારે હાલ હાલ પૂરતો કોઈ જ પ્રોબ્લેમ નથી દેખાઈ રહ્યો. પણ તમે જ્યારે આ ડેટા સ્કેનરથી આ ડેટા સ્કેન કરો છો ત્યારે તમે એક વસ્તુનું ધ્યાન રાખજો કે જે પણ મેન્યુફેક્ચરર હોય તેણે એક એની વર્કશોપ મેન્યુઅલ બનાવેલી હોય છે. આ બધા જ ડેટાને તમારે વર્કશોપ મેન્યુઅલ જોડે સરખાવીને પછી જ કોઈ નિરાકરણ ઉપર તમે આવી શકો છો. તો આ થઈ માહિતી આપણી સ્કેનર ટૂલના ડેટાની અને એ ડેટાથી આપણે ઘણું બધું જાણ્યું. આમાં અત્યારે હાલ ગાડીમાં કોઈ પ્રોબ્લેમ દેખાઈ નથી રહ્યો, તો હું અહીંયા આ સ્કેન ટૂલને અત્યારે બંધ કરી રહ્યો છું. તો મિત્રો, આજે આપણે સ્કેન ટૂલનો ડેટા મેળવી તે ડેટાનો અર્થ સ્પષ્ટ કરવો તે પ્રેક્ટિકલ વિશે તાલીમસહ માર્ગદર્શન મેળવ્યું. આશા રાખું છું કે આજના પ્રેક્ટિકલ વિશેની સંપૂર્ણ માહિતી તાલીમાર્થી મિત્રોને મળી ગઈ હશે. આભાર.